શું સૌરાષ્ટ્રના પાટીદારો ફરી ભાજપ માટે બનશે પડકાર? શું હાર્દિકથી નારાજ પાટીદારો ઇટાલિયાને કરશે સપોર્ટ? સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં patidar સમાજ કયા પક્ષ તરફ? સૌરાષ્ટ્ર રાજકીય પક્ષોની પ્રયોગશાળા રહી છે. સૌરાષ્ટ્રમાં કોળી સમાજ અને patidar સમાજની વસ્તી સૌથી વધારે છે. પાટીદારોમાં લેવા patidar સમાજ દર વખતે સત્તાધારી પક્ષ માટે માથાનો દુખાવો બનતો રહ્યો છે. patidar અનામત આંદોલન બાદ થયેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લેવા patidar સમાજે પોતાનો રંગ બતાવી દીધો હતો અને 2017ની વિધાનસભાની ચૂંટણીમાં પણ સૌરાષ્ટ્રના લેવા પટેલોએ ભાજપને પરસેવો છોડાવી દીધો. hardik patel જેવા આંદોલનકારી નેતામાં લેવા patidar સમાજ આશાનું કિરણ જોઈ રહ્યો હતો, પરંતુ સત્તાથી એક ફૂટ છેટું રહેતા પરિસ્થિતિ બદલાઈ અને હાર્દિક જેવા નેતાઓના સૂર પણ બદલાયા, જેથી વર્ષ 2019ની લોકસભા અને વર્ષ 2022ની વિધાનસભા તથા 2024ની લોકસભા ચૂંટણીમાં ભાજપનો વિજય પતાકા લહેરાયો. જોકે તાજેતરમાં સૌરાષ્ટ્રના વાતાવરણમાં ફરી પલટો આવતો દેખાયો. લેવા patidar સમાજ માટે gopal italia ઉમ્મીદ બનીને આવ્યા. રાજકારણમાં પરિસ્થિતિઓ બદલાતી રહેતી હોય છે, પરંતુ અત્યારે જે હવા છે તેને જોવા ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં આવતી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપ માટે લેવા patidar સમાજ મુશ્કેલી ઊભી કરે તો નવાઈ નહીં. આપને યાદ હશે કે patidar અનામત આંદોલન વખતે હાર્દિક પટેલના તેવરે પાટીદારોને આકર્ષિત કર્યા હતા અને હવે ગોપાલ ઇટાલિયામાં પણ લોકોને આશાનું કિરણ દેખાઈ રહી છે. પોતે વહેંચાશે નહીં તેવી બાહેંધરી ધારાસભ્ય બન્યા તે પહેલા જ તેણે આપી છે અને લોકોએ તેમના પર વિશ્વાસ કરવાની હિંમત પણ કરી છે. ગોપાલના વિજેતા બનતાની સાથે જ ભાજપના અસંતુષ્ટો માટે એક માર્ગ ખુલ્લો થયો છે. અત્યાર સુધી ભાજપે ગુજરાતમાં ત્રીજો પક્ષ ચાલતો નથી તેવો પ્રચાર કર્યો છે. જોકે વાસ્તવિકતા એ પણ છે કે સત્તા વિરોધી મતની વહેંચણી થવાના કારણે સત્તા પક્ષને ફાયદો થયો છે. જોકે વિસાવદરની ચૂંટણીમાં લોકોએ કોંગ્રેસને જાકારો અને આમ આદમી પાર્ટીને ક્લીન સ્વીપ આપીને પોતાનો મૂડ બતાવી દીધો અને આવો મૂડ કદાચ સ્થાનિક swaraj ચૂંટણીમાં પણ જોવા મળી શકે. બીજી બાજુ વિસાવદરની ચૂંટણીમાં ભાજપની હારના કારણોમાં એક કારણ ભાજપનો આંતરિક જૂથવાદ પણ છે. વિજેતા ઉમેદવારે જવાહર ચાવડાના નારા લગાવીને એ વાતનું સમર્થન પણ આપ્યું છે. એકમાત્ર જવાહર ચાવડા જ નહીં, પરંતુ સીઆર પાટીલના વલણના કારણે સૌરાષ્ટ્રના અનેક ભાજપના નેતાઓ નારાજ છે અને હાંસિયામાં ધકેલાયા છે, જે પોતાનો રોલ નિભાવી શકે છે અને કેટલાક નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ જાય તો પણ નવાઈ નહીં. આ બાજુ gopal italia અને તેની ટીમ સૌરાષ્ટ્રની નસ પારખી રહ્યા છે અને એટલે જ વિજયનું સરઘસ સુરત, કે જે સૌરાષ્ટ્ર બહુમતી વિસ્તાર છે, ત્યાં કરી રહ્યા છે. વાત કરીએ patidar સમાજની તો લેવા patidar સમાજના મોભી અને પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ જ્યારે ભાજપથી નારાજ થયા હતા ત્યારે વિસાવદરે તેમને આવકાર્યા હતા, પરંતુ તે વખતથી સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારનો લેવા પાટીદાર સમાજ ભાજપથી વિમુખ દેખાતો આવ્યો છે. આ વખતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ગ્રામ્ય સ્તરે આ રોષ દેખાય તેવું વાતાવરણ પણ અત્યારે જોવા મળ્યું છે. આપને જણાવી દઈએ કે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને 5 બેઠક મળી હતી, જેમાં સૌરાષ્ટ્રમાં વિસાવદર, ગારિયાધાર, જામજોધપુર, બોટાદમાં આમ આદમી પાર્ટીને સફળતા મળી હતી. એટલે કે આ 4 સીટ આમ આદમી પાર્ટીને સૌરાષ્ટ્રએ ભેટ આપી હતી. આ ઉપરાંત સૌરાષ્ટ્રની મોટાભાગની બેઠકોમાં ભાજપનું જીતનું કારણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે થયેલી મતની વહેંચણી હતી. માટે બે બિલાડીના ઝઘડામાં વાંદરો રોટલી ખાઈ ગયાનો વાર્તા જેવો ઘાટ ઘડાયો હતો. ત્યારે પહેલા તો આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને ત્યારબાદ 2027માં આવનારી વિધાનસભાની ચૂંટણીમાં સૌરાષ્ટ્રના પાટીદારો મોટી ભૂમિકા ભજવશે એ વાત નક્કી છે અને ભાજપને નુકસાન પહોંચાડીને આમ આદમી પાર્ટીને મદદરૂપ થાય છે કે કેમ તે જોવાનું રહેશે. આ સમગ્ર મુદ્દે આપનું શું માનવું છે અમને કોમેન્ટમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચાર સાથે. મને આપશો રજા. નમસ્કાર.